થઈ શરૂ.
તો હવે જો ગમે ને બહાર જવાનું થાય ને વનિતા બેન દુપટ્ટો લઈને જાય.
પેલા હું દુપટ્ટાને અટતી નહીં.
તો બંધ કરી.
હા, બોલ.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે,
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. બપોર થઈ ગયા છે, કારણ કે વનિતા મને ક્યારનું એની પાસે ફોન માગું છું. મેં કીધું ફોન આપ, ફોન આપ, પણ ફોન જ નથી આપતી. બ્લોગ એડિટ કરવા એડિટ કરતી હતી ને તો તો ફાઇનલી અત્યારે એને મને Vlog આપ્યો છે.
બહુ મુશ્કેલ કામ છે.
Vlog નહીં, ફોન આપ્યો છે Vlog ચાલુ કરવા માટે.
ફોન આપ્યો છે.
તો અમે ગઈ જઈએ છીએ બહાર. આજે આજે એવો દિવસ છે કે આજે અમારે ક્યાંય બહાર, મતલબ કે શૂટમાં એમાં નથી જવાનું. કે આજનો દિવસ મસ્ત છે ને,
મસ્ત. હા, ઘરે ને ઘરે બેસવાનું કેટલું સારું.
ઘરે ને ઘરે બેસવાનું. તો મેં કીધું આજે હવે આપણે થોડુંક કામ પતાવી દઈએ, કારણ કે નવરાત્રિ નજીક આવે છે, તો આપણે નવરાત્રિના ચણિયા ચોળીને આઉટફિટ બધા તૈયાર કરવા પડશે ને એમ.
હા બેન.
તો એના માટે મેં કાપડને એવું લઈને રાખ્યું છે કે જ્યારે જ્યારે મણી તારે શૂટમાં જાઉં તો થોડીક ત્યાં હોય ને તો થોડીક ફ્રી થાવ ને તો ત્યાંથી અમે લઈ આવતા હતા કા કાપડ. તો કાપડ ભેગા કર્યા છે ને મટીરિયલને બધું લેવા જવાનું બાકી છે, તો એ આજે અત્યારે લેવા જઈએ છીએ અને આવીને પછી વનિતા એડિટ કરશે Vlog, કારણ કે Vlog એડિટ કરવાનું બાકી છે. તો એ કે કલાકમાં આપણે પાછા વહી આવશું, તો અમે કલાકમાં પાછા આવતા રહીએ.
લાગે છે કલાક થશે.
હા, પણ તું ત્યાં બેઠી બેઠી કરજે કામ.
એમ નહીં, તારે કલાક થશે લાગે છે?
મારે ત્યાં એક એક શોપમાં એક કલાક થશે, પછી બાકીની ખબર નહીં.
હાલો, હું ગણીશ. હાલો, કન્ટિન્યુ.
હા, તો કાંઈ નહીં ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પાછા આવીને આજે, કારણ કે આપણે ગરબા ક્લાસમાં જવાનું છે, કારણ કે પછી આપણે ગામડે જવાનું છે, બે ત્રણ દિવસ, બે દિવસ ગામડે જવાનું છે. તો આજે અઠવાડિયાથી, ક્યારે અઠવાડિયાથી નથી ગયા ને ગરબા ક્લાસમાં?
હા, અઠવાડિયું થઈ ગયું હશે.
કેટલું, I think આઠ આઠ દિવસ જેવું કે છ સાત દિવસ જેવું થઈ ગયું કે અમે ગરબા ક્લાસમાં નથી ગયા એમ.
તારો બ્લોગ શરૂ થાય છે. કેટલું લીધું તે કહી દે.
કેટલું લીધું, પણ આ ભાઈ ઓછો નથી કરી દેતા કાંઈ.
આ ભાઈ કંટાળી ગયા છે.
ચલો, ઈ ભાઈ બિચારા કંટાળી ગયા કે તમે જાઓ જલ્દી જાઓ, કે મારે જમવું છે એમ કા.
બરાબર રાખો એમ કે.
બે વસ્તુ મને બાકી રાખી એમને દેવાની કે તમે જતા રહ્યો, કે મને ભૂખ લાગી છે.
હા, સાચી વાત છે. સારું કર્યું.
પાછું ડિઝાઇન કરતા મંકી છે.
હમ હમ.
હું કહું છું કે પંખો કેમ બંધ કર્યો એમ, પણ કહેતી નથી કે હું Vlog ચાલુ કરું છું, તો હું પૈસાનું ન બોલે જ ને કે અહીંયા મોંઘી પડે ને અહીંયા મોંઘી પડે ને એમ.
તું ક્યાં નામ બોલીશ?
કાંઈ નહીં કાંઈ, એ તો હું હિસાબ માંડું. તમને ખબર જ હશે કે હું દર વખતે કાંઈક વસ્તુ લઈને આવું એટલે પેન ચોપડો ને એવું લઈને બે જાવ, હિસાબ માંડવાની ટેવ છે મારે. ખબર નહીં અમુકને ગમતું હશે ને અમુકને એમ લાગતું છે કેટલી ચીકણી ભીંડા જેવી છે ને, પણ મારી ટેવ છે, શું કરું નાનપણથી ને એમ કે પહેલેથી જ તે કાંઈક વસ્તુ લાવું, સસ્તી લાવું, મોંઘી લાવું, ગમે એવી લાવું, ટેવ મતલબ કે હિસાબ કરવાની ટેવ છે એમ.
હમ હમ.
હા, તો આજે આપણે પાત્રા બનાવવાના છે ગાઈસ, અને ગરબા ક્લાસમાં જવાનું છે. બપોર પાત્રા લઈને આવી, મેં તને કીધું નતું
મને ખબર છે આવું જ કામકાજ હોય. હાલ તો કરવા મળવી.
કામના વેન. કાંઈ નહીં, છ વાગ્યા છે ગાઈસ, તો આપણે રસોઈ બનાવી નાખીએ, મનીષાને લઈ આવીએ અને પછી આપણે જઈએ ગરબા ક્લાસમાં. વ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
હમ. હા,
તો વનિતા કાકા ડીજે જેવું વાગે છે, ડિસ્કો કરવાનું મન થાય છે?
હા હા,
હે નળવાન કરાય, એમ નામ શરૂ ન રખાય, ખસતા હોય ને ત્યારે. તો એ લાસ્ટમાં દિવેલા હવે છે, મતલબ કે ભગવાનના દીવાબત્તીને એવું થઈ ગયું છે અને અમે ખાઈ લીધું છે, મેં વનિતાએ અને રાહુલે ખાઈ લીધું છે.
દિવેલિયા રહ્યા હતા.
અને મનીષાનો ડબ્બો વહી ગયો છે, કારણ કે મેં પાત્રા બનાવ્યા હતા ને પાત્રા એમાં એવું છે કે બધાએ થોડું થોડું ખાધું ને તો જો હજી આટલા પડ્યા છે.
એ તો ખુશ થઈ ગઈ હતી. અમને મેં ફોન કર્યો ને કે પાત્રા છે.
હે તો એમાં એવું છે કે અમે જ્યાં સુધી તૈયાર થઈએ ને એવું બધું કરીએ ને તો રાહુલ એને ત્યાં ડબ્બો આપી દે તો જમી લે ને એમ. રાહુલ બહાર ગયો છે તો એ બાજુ ડબ્બો એને આપતો જશે. ત્યાં સુધીમાં અમે તૈયાર થઈ અને પછી જઈએ ત્યાં. હવે ખબર નહીં, રોજ તો એવું ન જ બને ને ગાઈઝ, કારણ કે શૂટ હોય, એડિટિંગ હોય, પછી ઘરનું કામ બધું કરવાનું, આટલું ઘરનું મોટું કામ છે. બપોરે મનીષાનું ટિફિન હોય, રાહુલનું જમવાનું હોય, બધાનું જમવાનું બનાવવાનું હોય, તો પછી વાર લાગે ને. શું કેવું, કારણ કે પછી ચાર જણાનું કામ અમે બે જણ કરીએ તો પછી વાર લાગે ને.
વાર લાગે હો ભાઈ, વાર લાગે.
તોય પણ ઘણું ખરું તો રાહુલ અમને હેલ્પ કરાવે, મતલબ કે બપોર જે પાણી ચાલુ કરવાનું હોય ઘણી વખત એ આવે તો કરાવી દે, એ કરાવી દે, ટિફિન ભરવામાં ક્યારેક હેલ્પ કરાવી દે. તો વનિતા ફ્રેશ થાય છે અને અમે તૈયાર થઈ જઈએ પછી મળીએ. મારા દોસ્તાર
હા, લાઈટો કરતી આવે છે. હા
તો મેં કીધું હારું તું Vlog ઉતારતી તો પછી મારે સારું દેખાવું પડે ને. તો ગાઈસ, આજ હું યલો યલો ડર્ટી બફેલો,
હા, જો તૈયાર થઈ છે.
એમ તો કહું, યલો યલો ડર્ટી બફેલો તૈયાર થઈ છું, ગાડીની ચાવી નીચે છે તો ચાલો.
હાલ હાલ. શું થયું? સોરી પરી, શું થયું? બ્લોગ શરૂ થઈ ગયો. કેટલા દિવસ પછી ફરી આવી છે આપણને બી એન્ટ્રી નહીં મળે. ચાલ અંદર આ, અંદર તને લો.
હું તો રેડી થઈ જ ગઈ છું મનીષાને બતાવવાની.
હા, જોઈ લો, હજી કોઈ ન થાય, તું પેલી આવી છે એવું લાગે છે.
સાચી વાત, ના ના સરસ સરસ, આપણી રાહે છે, આપણી રાહે એમ.
થોડા થોડા લોકો આવ્યા છે એમ તો નહીં, આપણા વિના મજા નહીં આવતી હોય.
આપણને એન્ટ્રી નો આપી ને આ રોવા મળી છે ખબર
રોવા માંડી હતી ગાઈસ. એમાં એવું છે, આ કપડાં પહેરીને અમને એક કિસ્સો યાદ આવી ગયો. આ કપડાં ગયા વખતે નવરાત્રીમાં અમે એક દિવસ પહેર્યા હતા ને તો અમને એન્ટ્રી નથી, ઉતાવળમાં અમને
ઉતાવળમાં કા
એન્ટ્રી નહોતા આપી આ કપડામાં અમને.
તો અમને એન્ટ્રી નહોતી આપી. આ કપડામાં એમ કીધું હતું કે ટ્રેડિશનલમાં જ તે એન્ટ્રી મળે એમ.
તમે કીધું આ કેમ જીન્સ પેન્ટ પહેર્યું, ટ્રેડિશનલ તો છે, ચમકતું ભાડતા નથી ચમકતું.
તો કે આ ઈ કે આ ડ્રેસ કહેવાય, આમાં તમને એન્ટ્રી નથી મળે.
એ કે ઈ તો ઠીક કે ઉપરનું ઠીક, પણ આ નીચે ઘાઘરો ક્યાં છે, ચોણી છે, આમાં એન્ટ્રી એન્ટ્રી નો મળે એમ.
મળે એમ.
તો કરી પરીના આહુડા ભાગ્યા જાય, રોવા માંડી હો. એને જોઈને વનતાય રોવા માંડી. પછી મેં કીધું
એવું નતું, મને વનિતાને મજા નહોતી એ વખતે અને આપણને ઊભા રાખ્યા હતા તો મને વધારે થોડુંક રોવું આવી ગયું હતું.
હા
તો પછી પછી હું રોવા માંડી ને તો વનિતાય રોવા માંડી હતી.
અને હારો કાજલ ભાભી નહીં આવેલા, એમને એન્ટ્રી મળી ગઈ.
કેમ વનિતા?
હા, મને જલજડી આવી ગયા હતા.
મન નતા આવ્યો, હું તો બાસતી હતી ઓલા ગાર્ડ હારે.
બુશર્ટ પહેરીને ખાઈ કે પીડા પાન
મને પાન હું નથી ખાતી પાન.
પૂરે રાત છે લગે.
પૂરે રાત રાયપુર સે
પેલા દૂસરી કી
से अलग है सैया जी की चाल, સસુરાલ ગેંડા ફૂલ.
કાંઈ કર્યું નહીં હરખું. તો કાંઈ નહીં ગાઈઝ, આજનો Vlog આપણે કરી દઈએ અહીંયા પૂરો, કારણ
કઈ આવડતું નથી બેને.
તમે Vlog કન્ટિન્યુ કરેલો છે?
કે હા, આજે આજે અમે બહુ અમે આજે ખરીદી કરવા ગયા હતા મનીષા, ઓલું બધું લઈને આવ્યા, મટીરિયલ ને એવું બધું, ચણિયા ચોળી.
હા,
હાલો, આને તો પછી કહીશું, તમને કહી દેવી.
મારો હાથ દુખવા માંડ્યો, બંધ કરો ને તમારું.
તો ગાઈઝ, આજનો Vlog આપણે કરી દઈએ અહીંયા પૂરો.
હા
મળીએ આવા નવા Vlog સાથે. કાલે હું અને વનિતા જઈએ છીએ ગામડે, મનીષા અને રાહુલ બે આવશે પરમ દિવસે, અને કાલે અમારું બધું કામ છે હજી, પછી નીકળશું, બપોર પછી નીકળશું એમ.
હા હા, રાઈટ,
અને આજનો Vlog આપણે સમાપ્ત કરીએ.
પૂરો કરી દીધો.
તો મળીએ નવા Vlog સાથે, ત્યાં સુધી રાધે રાધે.
રાધે રાધે.